ચાલો જાણીએ આજના સમાચાર. આણંદના કાવિઠા ગામે તારીખ પચીસથી સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભક્તિભાવપૂર્વક ઉજવાયો મંદિર રજત જયંતી ઉત્સવ. સન ઓગણીસો નવ્વાણુંમાં બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની પ્રેરણાથી રચાયેલા આ મંદિરના રજત જયંતી ઉત્સવના ઉપક્રમે સંતો દ્વારા કીર્તન આરાધના, પૂજ્ય કૃષ્ણપ્રિયદાસ સ્વામી દ્વારા સંકીર્તન સાથે પારાયણ, વૈદિક મહાપૂજા વિધિ અને ઉત્સવ સભા જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે પૂજ્ય સંતોએ પ્રેરક વક્તવ્યનો લાભ આપ્યો. સાથે ગુજરાત વિધાનસભાના દંડક અને બોરસદના ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકીએ ઉપસ્થિત રહી સંતોના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. મહારાષ્ટ્રના ધુલે સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ છાત્રાલયમાં તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ યોજાયું વાલી સંમેલન. ગુણાતીત ગુરુઓ દ્વારા ખાનદેશને મળેલી વિશેષ ભેટ સમાન આ છાત્રાલયમાં રહેતા છાત્રોએ સ્વાનુભૂતિઓ રજૂ કરી. સાથે સાથે વાલીઓએ પણ પોતાના સંતાનોમાં આવેલા સકારાત્મક પરિવર્તનોના પ્રસંગો રજૂ કર્યા. પૂજ્ય જ્ઞાનેશ્વરદાસ સ્વામીએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે છાત્રાલયમાં વિદ્યાર્થીઓને આપેલા દિવ્ય લાભની સ્મૃતિ સાથે પ્રેરક વક્તવ્યનો લાભ આપ્યો. મહારાષ્ટ્રમાં ધૂળેના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ ભક્તિ વિષયક યોજાઈ વિશિષ્ટ બાળસભા. પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીના વક્તવ્ય દ્વારા સૌ બાળકોને ભક્તિનો મહિમા સમજાયો. ત્યારબાદ પૂજ્ય જ્ઞાનેશ્વરદાસ સ્વામી, પૂજ્ય આનંદ જીવનદાસ સ્વામી અને સંતોએ બાળકો માટે ખાસ તૈયાર કરાયેલા કેશવ કુંજ બાળ રમત ગૃહનું ઉદ્ઘાટન કર્યું. ધૂળેના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ યોજાયું વિવિધ સત્સંગ પ્રવૃત્તિઓના કાર્યકરોનું સંમેલન. ખાનદેશના વિવિધ ક્ષેત્રોમાં સંયુક્ત પ્રવૃત્તિ તથા બાળ પ્રવૃત્તિ અંતર્ગત સેવા આપતા કાર્યકરો માટે યોજાયેલા આ સંમેલનમાં પૂજ્ય જ્ઞાનેશ્વરદાસ સ્વામીએ મનનીય વક્તવ્ય દ્વારા સેવા કરવા અંગે વિશેષ માર્ગદર્શન આપ્યું. મહારાષ્ટ્રમાં અમલનેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરના ઓગણત્રીસમાં પાટોત્સવ સાથે ઉજવાયો પ્રમુખ સ્વામી મહારાજ આગમન સુવર્ણ ઉત્સવ. અમલનેર ખાતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આગમનને પચાસ વર્ષ પૂરા થતા હોય તેની ઉજવણી રૂપે વિશેષ સ્મૃતિ સભા યોજાઈ. પૂજ્ય જ્ઞાનેશ્વરદાસ સ્વામી અને પૂજ્ય આનંદ જીવનદાસ સ્વામીએ સ્વામીશ્રીના ખાનદેશના વિચરણ પ્રસંગોની સ્મૃતિ કરી. સાથે સત્સંગ દીક્ષા, હોમાત્મક યજ્ઞ, મૂર્તિઓનો પંચામૃત અભિષેક, પાટોત્સવ વિધિ અને ઉત્સવ સભા જેવા ભક્તિસભર કાર્યક્રમો યોજાયા. આ પ્રસંગે અમલનેરના જાહેર માર્ગો પરથી ખાનદેશી ઢોલ અને વિવિધ વાદ્યોના નાદ સાથે પ્રમુખ સ્વામી મહારાજની મૂર્તિની શોભાયાત્રા દ્વારા સૌએ ગુરુહરિના આગમનની સોનેરી સ્મૃતિ કરી. ભાવનગરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ નિષ્ઠાવાન ભવ વિષયક યોજાઈ સંપર્ક કાર્યકર શિબિર, જેમાં વિવિધ કાર્યક્રમો અને વક્તવ્યો દ્વારા શહેર અને ગ્રામ્યના સંપર્ક કાર્યકરોએ સેવા માટેની વિશેષ પ્રેરણાઓ પ્રાપ્ત કરી. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash એપ સાથે.